ભાદરવી પૂનમનો મેળો આવતા દૂર દૂરથી ભક્તો પગપાળા અંબાજી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે. ત્યારે અંબાજી જતા માર્ગો પર ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે માના ધામમાં દર્શન માટે આગળ વધી રહ્યા છે. ત્યારે પગપાળા દર્શન માટે આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે અનેક સેવા કેમ્પ દ્વારા સેવા કેમ્પ કરી ભક્તોને સેવાઓ પૂરી પાડવા માટેની તૈયારીઓ કરવામાં આવી છે. દાંતા રતનપુર ખાતે 2007માં શરૂ કરવામાં આવેલા જય જલિયાણ કેમ્પમાં 18 વર્ષથી અવિરત ભક્તોને રહેવાની, જમવાની, ચા પાણી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં ભક્તોને પ્રેમથી 5 દિવસ સુધી 24 કલાક જમવાની, રહેવાની, ચા પાણી સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે 200થી વધુ લોકો આ કેમ્પમાં સેવાઓ પૂરી પાડે છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો અંબાના દર્શન માટે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદ, વિસનગર, મહેસાણા, પાટણ, રાજકોટ સહિતના જિલ્લાઓના ભક્તો પગપાળા અંબાજી જવા નીકળ્યા છે. ભક્તોનું કહેવું છે કે અમે બાધા માનતા રાખી હતી, જે પૂરી થતાં અમે પગપાળા માના દર્શન માટે જઈ રહ્યા છે. ત્યારે માતાજીની કૃપાથી થાક લાગતો નથી. જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પગપાળા આવતા ભક્તો માટે મોટા ડોમ દ્વારા સેવા કેમ્પની શરૂઆત કરાઈ છે. સરકારના સેવા કેમ્પમાં વીઆઈપી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે ભક્તોને આરામ કરવા માટે બેડની પણ વ્યવસ્થા છે. પંખા, કુલર, મોબાઈલ ચાર્જ સ્ટેશન સહિત ગરમ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે ભક્તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને રોકાઈ શકે તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે પાટણથી આવીએ છીએ, 3 દિવસથી ચાલીએ છીએ. માતાજીની માનતા રાખી હતી ને માએ પૂરી કરી છે તો ચાલતા આવ્યા છીએ અને 3 દિવસથી ચાલીએ છીએ, પણ માતાજીની કૃપા છે કે અમે સરસ ચાલી શકીએ છીએ, કોઈ તકલીફ પડતી નથી.
થાક બીજો લાગ્યો છે?
થાક તો લાગ્યો છે, પણ માની કૃપા છે કે ચાલીએ ને, બેસીએ એટલે થોડું લાગે, પણ ચાલીએ ને એટલે એકદમ રેડી, બધો થાક ઉતરી જાય.
બધો થાક ઉતરી જાય. આરતીબેન પંચાલ.
આરતી પંચાલ.
પગપાળા ચાલતા આવો છો, કેવી વ્યવસ્થાઓ છે, શું લાગે છે, માતાજી કેવી કૃપા છે, ચાલતા આવો છો?
માતાજીની ખૂબ ખૂબ અસીમ કૃપા છે અમારા પૂરા મિત્ર વર્તુળ ઉપર. અહીં પાછળ બધા અમારું મિત્ર વર્તુળ બેઠેલું છું. હું સાઉથ બોપલ અમદાવાદથી આવું છું અને ત્યારબાદ અમે બધા મિત્રો વિસનગરથી સાથે આવી રહ્યા છીએ. પૂરા માર્ગ દરમિયાન દરેક જગ્યાએ પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા અને સાફ સફાઈ ખૂબ સારી રાખવામાં આવી છે. અહીં અમે જ્યારે અંબાજીમાં આ ટેન્ટની અંદર આવ્યા છીએ ત્યારે અહીં ખૂબ સ્વચ્છતા છે, આરામ કરવાની ભક્તજનોને ખૂબ સારી સગવડ છે. આજના સમયમાં જે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ મોબાઈલ વગર ચાલતું નથી, તો એના ચાર્જિંગની સરકારશ્રીએ બહુ સારી વ્યવસ્થા કરી છે અને આ તમામ સરકારશ્રીની વ્યવસ્થાથી અમે ખૂબ ખુશ છીએ. જય અંબે.
નમસ્કાર, જય અંબે, જય માતાજી. હું અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પગપાળા પદયાત્રી તરીકે પાલનપુરથી અમારા ભાઈઓ સાથેના ગ્રુપમાં આવી રહ્યો છું. અહીંયા આગળ અંબાજીથી નજીક પહોંચવા આવ્યા છીએ, 5એક કિલોમીટર બાકી છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. અહીંયા આગળ ખૂબ જ મોટો શેડ બાંધેલો છે, જેની અંદર ખૂબ જ સુંદર વ્યવસ્થા, લાઇટ, પંખા, બેડ, ગરમ પાણીની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, ખૂબ જ સુંદર વ્યવસ્થા વહીવટી તંત્ર અને સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારું નામ પિનાકીનભાઈ ત્રિવેદી, હું ડીસાનો વતની છું.
બોલ શ્રી અંબે માત કી જય. અમે 25 વર્ષથી અમદાવાદથી પગપાળા ચાલતા ભૂદેવોનો સંઘ લઈ અમે નીકળીએ છીએ. રસ્તાની અંદર અમને દરેક જાતની વ્યવસ્થા મળી રહે છે. અમારા યજમાનો દ્વારા પણ ખૂબ જ સેવા મળી રહે છે અને બીજા પણ ઘણા આ ભાવિક ભક્તો દ્વારા પણ સેવા મળી રહે છે. સરકારશ્રી તરફથી પણ સારી એવી સેવાઓ મળે છે. દરેકને વ્યવસ્થા જળવાઈ રહે એવી સરકાર પણ તકેદારી રાખે છે અને બધાનું કલ્યાણ કરે મા ભગવતી, બધાની મનોકામના પરિપૂર્ણ કરે એવી અમારી ભૂદેવોની માતાજીને પ્રાર્થના.